તાજેતરમાં રાજકોટમાં આગની દુર્ઘટના કાંડબાદ સફાળા જાગેલા તંત્રએ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફાયર પ્રોટેક્શન અને પ્રિવેન્શનને લગતા ફાયર સેફટીના સાધનો કાર્યરત છે કે બંધ હાલતમાં તેની તપાસ હાથ ધરાઈ. ભીડભાડવાળા વિસ્તારમાં આવેલી બહુમાળી ઇમારતો સહિત તાબા માલિકી હેઠળની ઇમારતો એકમોમાં ફાયર સેફટી અંગેનું ચેકિંગ કરવામાં આવ્યું અને ફાયર સેફટી સંસાધન ઇન્સ્ટોલ કરી કોઈપણ સંજોગોમાં કાર્યરત રાખવાનું અનુરોધ કરાયો. ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફટી મેજર એક્ટ બે હજાર તેરના નિયમોનું ઉલ્લંઘન કરનારા ત્રીસ જેટલા મોટી ઇમારતો ધરાવતા ડભોઈના લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી. સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસ વડોદરાના સ્ટેશન ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં તપાસનો ધમધપાટ ચલાવ્યો. ફાયર સેફટી બાબતની તપાસ હાથ ધરી વિવિધ સ્થળોએ નોટિસ પાઠવવામાં આવતા નગરમાં ફફડાટ ફેલાયો હતો. ગુજરાત ફાયર રેગ્યુલેશન બે હજાર ત્રેવીસના નિયમ નંબર પાંચ ત્રણ મુજબ નિયમો અનુસારના જરૂરી ફાયર પ્રોટેક્શન અને પ્રિવેન્શનને લગત ફાયર સેફટી સંસાધનો ઉપલબ્ધ કરાવી ફાયર સેફટી સર્ટિફિકેટ મેળવી લેવા જણાવ્યું હતું. Reporter Afzal Razak Khatri, G P K news.
Okay okay.
Okay, આજે ડભોઈ નગરપાલિકા ખાતે ફાયરનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે, કારણ કે અ, અહીંયા ઘણી બધી એવી ઇમારતો છે જ્યાં ફાયરના ઇન્સ્ટોલેશન લગાયેલા નથી. તેને જોતા હાલ વડોદરા ડિસ્ટ્રિક્ટ.